નમસ્તે મિત્રો, જનરલ નોલેજમાં કંઈક નવું શીખવું હોય તો વિડિયો છેલ્લે સુધી જોજો. સવાલ નંબર 1, કયું ફળ ખાવાથી બાળક ગોરા રંગનું જન્મે છે? એ નારંગી, બી કેળા, સી સફરજન, ડી નારિયેળ. સાચો જવાબ છે એ નારંગી. સવાલ નંબર 2, કયા ફળનો રસ લાંબા સમય સુધી બગડતો નથી? એ સફરજન, બી લીંબુ, સી શેરડી, ડી દાડમ. સાચો જવાબ છે બી લીંબુ. સવાલ નંબર 3, સમગ્ર વિશ્વમાં સૌથી વધુ બટાકા ક્યાં ઉત્પન્ન થાય છે? A Bharat, B Russia, C America, D ચીન. સાચો જવાબ છે બી રશિયા. સવાલ નંબર 4, મેક ઇન ઇન્ડિયા પ્રોગ્રામનો લોગો શું છે? એ વાઘ, બી સિંહ, સી હાથી, ડી હરણ. સાચો જવાબ છે બી સિંહ. સવાલ નંબર 5, ઘરમાં કયું વૃક્ષ લગાવવાથી ધન પ્રાપ્ત થાય છે? એ લીમડો, બી પીપળો, સી મની પ્લાન્ટ, ડી બનિયાન. સવાલ નંબર 6, ખાધા પીધા વગર ઊંટ કેટલા દિવસ જીવી શકે? એ 6 મહિના, બી 3 મહિના, સી 8 મહિના, ડી 1 મહિનો. સાચો જવાબ છે એ 6 મહિના. સવાલ નંબર 7, કયો દેશ સ્વતંત્રતા દિવસ ઉજવતો નથી? A Russia, B Japan, C Nepal, D America. સાચો જવાબ છે સી નેપાળ. સવાલ નંબર 8, કયું પ્રાણી ફક્ત ભારતમાં ઉત્પન્ન થતું જોવા મળે છે? એ હાથી, બી કાચબો, સી જીરાફ, ડી મગર.
સાચો જવાબ છે એ હાથી. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.